પાટડી ખાતે વકિલો ભારત બંધને સમર્થન આપ્યું. દલિત અને આદિવાસી સમુદાયની અનામતના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટ દ્વારા પેટા જાતિનું વર્ગીકરણ કરવા તેમજ ક્રિમીલેયર લાગુ કરવા બાબતે આપવામાં આવેલા ચુકાદાના વિરોધમાં 21 ઓગસ્ટના રોજ ભારત બંધનો કોલ આપવામાં આવ્યો છે. Story report by Minhaj Malik.
પાટડી અનુસૂચિત જાતિ સમાજ સંવિધાન બચાવ સમિતિ અને અનામત બચાવ સમિતિ દ્વારા જે 1/8/2024ના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો એસસી એસટી એક્ટના વિરોધમાં આપવામાં આવેલ છે, આરક્ષણમાં વર્ગીકરણ અને ક્રિમિનલ લાગુ કરવા માટે ભવિષ્યમાં જે એસસી એસટી વર્ગને તકલીફ પડવાની છે અને એના માટે થઈને સમગ્ર ભારતની અંદર એસસી એસટી સમુદાય દ્વારા 21/8/2024ના રોજ જે ભારત બંધનું એલાન આપવામાં આવેલું હતું, તો એને લઈને અમે આ શાસન અને પ્રશાસન અને તેમજ દેશની સરકારને એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આ એસસી એસટી વિરુદ્ધમાં જે કાયદો સુપ્રીમ કોર્ટ દ્વારા લાવવામાં આવ્યો છે એને તાત્કાલિક નાબૂદ કરવામાં આવે અને એસસી એસટી સમુદાય વર્ગને જે ભવિષ્યમાં તકલીફ પડવાની છે એને ધ્યાનમાં રાખીને આ કાયદો પરત ખેંચવામાં આવે એવી અમારી ભારત દેશની સરકારને અને લાગતા વળગતા તમામ શાસન પ્રશાસનને અમારી નમ્ર રજૂઆત છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.